Hello everyone, good morning, welcome back to my YouTube channel. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આ વીડિયો શેના રિલેટેડ છે તો તમને થંબનેલ જોઈને ઓલરેડી ખ્યાલ આવી જ ગયો હશે. આ વીડિયો છે જે બુક્સ મેં તમને ગિફ્ટ કરી રહી છું એમના રિલેટેડ, એન્ડ બુક્સ કઈ છે એ બી તમને ખ્યાલ આવી ગયો હશે. આ બુક્સ છે સામાજિક વિજ્ઞાનની gcrtને રિલેટેડ યુવા ઉપનિષદની બુક્સ છે. એન્ડ પહેલાં તો મેં જે તમારી કમેન્ટ્સ છે એ રીડ કરી એન્ડ શોર્ટ આઉટ કરીને મેં book છે ગિફ્ટ કરવાની હતી, બટ કમેન્ટ્સ એટલી બધી છે, બુક્સ મેં 10 ગિફ્ટ કરી રહી છું, મારી પાસે 10 છે. સો 5 ગર્લ્સને એન્ડ 5 છે બોયઝને મેં આપવાની છું. સો આમના માટે કમેન્ટ્સ એટલી બધી છે કે મેં બી કન્ફ્યુઝ હતી કે કોને આપું એન્ડ કોને ના આપું. સો નીડ બધાને વધારે છે, મેં જોયું છે. સો પહેલાં તો મેં એ કહીશ કે ખરેખર જે લોકોને નીડ છે એ જ લોકો કમેન્ટ્સ કરજો, જેથી કરીને વધારે જરૂરિયાતવાળા લોકો છે એમને મળી શકે. એન્ડ આ બુક્સની પ્રાઇસ છે 390 રૂપિયા. સો જે લોકો લઈ શકે એમ છે એ લઈ લેજો, એન્ડ ખરેખર નથી લઈ શકે એમ એન્ડ વધારે નીડ છે એટલે એ જ કમેન્ટ્સ કરજો, કેમ કે 390ની છે, બટ કોઈ બી બુક સ્ટોરમાં જશો તો 10% તમને ડિસ્કાઉન્ટ બી એમાં મળે છે. સો પરચેસ કરી શકતા હોય એ કરી લેજો, અને જે લોકો નથી કરી શકતા, 400 રૂપિયા સમથિંગની book છે, સો જે લોકોથી ન થઈ શકતી હોય એ લોકો કમેન્ટ્સ કરજો. એન્ડ આ બુક્સ ગિફ્ટ કરવાનો મેં નિર્ણય એટલા માટે કર્યો છે કે સામાજિક વિજ્ઞાનની gcrtને રિલેટેડ book છે, કેમ કે gcrtના પુસ્તકો આપણે રીડ કરવા એન્ડ આપણે જે એક્ઝામ આપી રહ્યા છે એમાં એમનું મહત્ત્વ વધારે છે. સો એટલા માટે મેં આ બુક્સ ગિફ્ટ કરવા માટે વિચાર્યું હતું. એન્ડ આમાં વિષયો છે gcrtને રિલેટેડ, ઇતિહાસ, રાજ્યશાસ્ત્ર, ભૂગોળ, અર્થશાસ્ત્ર જેવા વિષયો બી આમાં કવર થઈ જાય છે. એન્ડ યુવા બેસ્ટ પબ્લિકેશન છે, સો એટલા માટે મેં આ ગિફ્ટ કરી રહી છું. એન્ડ હા, મેં બી એટલી કોઈ અમીર તો છું નહીં, નહીં તો જે લોકો જેટલા બી લોકોને નીડ છે એટલા બધા લોકોને મેં ગિફ્ટ કરી શકત. બટ મેં બી તમારી જેમ એક મિડલ ક્લાસ છું, જોબ કરું છું, જાતે બધું મતલબ મેનેજ કરું છું. તો ગયા વર્ષે જ્યારે મેં એક્ઝામ આપેલી હતી, જોકે 2 વર્ષ ઓલરેડી થઈ ગયા છે એક્ઝામને, ત્યારે મારી પાસે બી પૂરા પુસ્તકો ન હતા રીડ કરવા માટે. ગઈ એક્ઝામમાં મેં જ્યારે એક્ઝામ આપી ત્યારે મારા ખુદ પાસે આ બુક્સ ન હતી. આ તો નહીં, બટ કોઈ બુક્સ મારી પાસે એટલી હતી નહીં. મારી પાસે એક જ પોલીસ કોન્સ્ટેબલની પૂરી book હતી જે એક જ પબ્લિકેશનની હતી, એમાં બધા વિષયો કવર થતા હતા. એન્ડ ઇતિહાસ ભૂગોળ માટે મારી પાસે જસ્ટ એમસીક્યુની બુક્સ હતી. એ મેં જસ્ટ 2 મંથ રીડ કરી એન્ડ એક્ઝામ આપી હતી. સો ફાઇનલમાં રિઝલ્ટ 3 માર્ક્સ માટે મેં રહી ગઈ હતી. ઘણાની બહુ કમેન્ટ્સ આવતી હોય છે કે ગઈ વખતે તમે એક્ઝામ આપી હતી બટ એમાં શું થયું. સો ફાઇનલ રિઝલ્ટમાં મેં થિયરીમાં 3 માર્ક્સ માટે રહી ગઈ છું. રનિંગ તો ઓલરેડી મારું સારું છે, કેમ કે મેં મેરાથોન રનર બી છું. સો રનિંગમાં મારે 21 માર્ક્સ I think હતા, 21 યા 23, બહુ યાદ નથી મને, બટ રનિંગમાં સારા માર્ક્સ હતા. સો એટલા માટે મને લાગ્યું કે ચલો ગયા વખતે મારી પાસે પૂરી બુક્સ નથી, મેં બી તૈયારી સારી રીતે કરી નથી શકી. સો આ વખતે મારી જોબમાં મારું અચીવમેન્ટ મારે જેટલું કરવું હતું એટલું મેં કરી શકી છું 1થી 1.5 મંથની અંદર. સો એટલા માટે મને લાગ્યું કે ચલો જેટલા બી જરૂરિયાતમંદ લોકો છે જે પોતે બુક્સ પરચેસ નથી કરી શકતા, તૈયારીઓ કરવા માટે બુક્સની બહુ જરૂર હોય છે કે સારી બુક્સ છે તમારી પાસે તો તમે રીડ કરીને કોઈ બી એક્ઝામ છે ક્લિયર કરી શકો.
સો એટલા માટે મને આવો વિચાર આવ્યો. સો મેં નિર્ણય કર્યો કે આ બુક્સ મેં બધાને ગિફ્ટ કરું જે જરૂરિયાતમંદ લોકો છે એમને. એન્ડ અત્યારે તો મેં 10 જ બુક્સ છે ગિફ્ટ કરી શકું છું, બટ મારું એક આગળનું અચીવમેન્ટ છે એ જલ્દી થઈ જશે તો મેં વધારે જે લોકોને નીડ છે એ લોકોને વધારે બુક્સ છે એ બી ગિફ્ટ કરી શકીશ. એન્ડ આ સિવાયની બી બે બુક્સ છે ગિફ્ટ કરીશ. એન્ડ પહેલાં જે મારી યુટ્યુબની ફર્સ્ટ ઇન્કમ હવે ટૂંક જ સમયમાં આવવાની છે, જો કે આવી નથી, બધાની બહુ કમેન્ટ્સ આવે છે તમારી યુટ્યુબની ઇન્કમ આવી ગઈ કે નહીં. સો એ ટૂંક સમયમાં આવવાની છે. સો મેં ત્યારે બી મારી ફર્સ્ટ ઇન્કમ પર બી મારાથી બનશે એટલી બુક્સ મેં તમને લોકોને ગિફ્ટ કરીશ, જે લોકોને ખરેખર નીડ હોય, લઈ ન શકતા હોય એવા લોકોને. સો આજે આ બુક્સ માટે તમારે આ વિડીયોની અંદર જે લોકોને ખરેખર બુક્સની જરૂર છે એ લોકોએ આ વિડીયોની અંદર જ કમેન્ટ્સ કરવાની છે. ઓલરેડી અલગ અલગ વિડીયો પર તમે લોકોએ કમેન્ટ્સ કરી છે, મેં જોઈ છે, બટ એ સોર્ટ આઉટ કરવામાં બહુ પ્રોબ્લેમ થશે. સો આ વિડીયોની અંદર તમારે કમેન્ટ્સ કરવાની છે "I need a book" and પાછળ તમારું ગામ છે, તમારું સિટી છે, જ્યાંથી તમે બિલોંગ કરો છો એ લખવાનું છે. "I need a book", પાછળ તમારું ગામ, જેમ કે રાજકોટ છે, જામનગર છે, "I need a book Rajkot", "I need a Jamnagar", જે બી તમારું ગામ યા સિટી છે એ લખવાનું છે. તો આ તમારી બધી કમેન્ટ્સ છે આ વિડીયોના માધ્યમથી મેં એક એપ્લિકેશનમાં નાખી, ત્યાં સોર્ટ આઉટ કરી એન્ડ મેં જેમનું બી નામ એમ આવશે 1થી 5માં એ લોકોને બુક છે ગિફ્ટ કરીશ. સો તો મેં કાલે જ ગીવવે કરવાની છું. સો એ બની શકે તો મેં લાઈવ જ કરીશ. સો પ્લીઝ જે લોકોને નીડ ખરેખર છે, ખરેખર જરૂર છે એ જ લોકો કમેન્ટ્સ કરજો, જેથી કરીને જરૂરિયાતમંદ સુધી પહોંચી શકે. એન્ડ 5 ગર્લ્સ એન્ડ 5 બોયઝને મેં અત્યારે ગિફ્ટ કરી રહી છું. એન્ડ મારાથી બનશે તો આગળ બી જેટલા બી વધારે નીડ છે, જે લોકોની કમેન્ટ્સ મેં રીડ કરી છે, ઘણાના પપ્પા નથી એવી કમેન્ટ્સ છે, ઘણા લોકો ગરીબ છે, કોઈની કમેન્ટ્સ હતી કે મેડમ મેં ગરીબ છું પણ અત્યારે ગરીબનું કોઈ જ નથી, તમે મને નહીં આપો, એવું નથી. જે લોકોને જરૂરિયાત છે એને જ મેં આપવાની છું. એવું નથી કે અમીર છે તો ચલો મેં એક ટેસ્ટ રાખીશ, એ આગળ નીકળી જાય તો એને મળી જાય, હું એવું નથી કરવાની. કેમ કે અમુક પરિસ્થિતિમાંથી મેં બી નીકળેલી છું. સો મેં આ બધું બહુ સારી રીતે સમજી શકું છું. સો એટલા માટે એન્ડ આ નિર્ણય બી મેં એટલા જ માટે કરી રહી છું કે તમારા લોકોને આ બુક્સ તમારા સુધી પહોંચી એન્ડ સારી રીતે પ્રિપરેશન કરી શકો એન્ડ આ વખત તમને બી આ ભરતીની અંદર સક્સેસ મળે એન્ડ વર્દીમાં તમે બી આવી જાઓ છો એટલા માટે. સો હવે તમને સમજાઈ ગયું હશે કે આ વિડીયોની અંદર તમારે કઈ કમેન્ટ્સ કરવાની છે. "I need a book", પાછળ તમારું ગામ યા જિલ્લો, જેમ કે "I need a book Rajkot", "I need a book Jamnagar", જે બી હોય એ તમારે પાછળ લખવાનું છે. સો એ મેં જે ગીવ વે કરીશ એ કાલે કરીશ, બની શકશે તો મેં લાઈવ કરીશ, જેથી કરીને તમને બી ખ્યાલ આવે, મારી પાસે સમય હશે તો, નહીં તો મેં આમાં સોર્ટ આઉટ કરીશ. એન્ડ ત્યાર પછી મેં તમને તમારું જે લોકોનું નામ આવશે એ જાહેર કરતો એક વીડિયો બી અપલોડ કરી દઈશ. એન્ડ જે લોકોનું નામ આવે એમના માટે મેં એક ટેલિગ્રામ ચેનલની લિંક તમને આપી દઈશ. એમની અંદર જઈ તમારે તમારું ફૂલ એડ્રેસ, તમારું જે સરનામું છે પૂરું ગામ યા શહેરનું એ તમારે મોકલવાનું રહેશે. એન્ડ મોબાઈલ નંબર ખાસ લખવાના છે, 2 મોબાઈલ નંબર, કે તમને જ્યારે કુરિયર મળે છે ત્યારે તમારા એક નંબર પર કોલ ન લાગે યા નો રિસીવ થાય તો તમે બીજા નંબર પર તમને એ લોકો કોન્ટેક્ટ કરી શકે. સો આ રીતે તમારે મેં એ કોમ્યુનિટી પોસ્ટ ઉપર લિંક આપી દઈશ એન્ડ ત્યાં તમારે તમારું એડ્રેસ સેન્ડ કરવાનું રહેશે. સો I hope કે આજે સમજાઈ ગયું હશે. બહુ બધાની કમેન્ટ્સ આવી રહી હતી કે મેડમ, તમે ક્યારે બુક ગીવ કરી રહ્યા છો? સો જે ગર્લ્સ એન્ડ બોયઝને ખરેખર નીડ છે આ બુક્સની, એ બધા આ વિડીયોની અંદર કમેન્ટ્સ કરો. એન્ડ અત્યારથી લઈ આજ સાંજ સુધી તમારી પાસે સમય છે, તમે લોકો કમેન્ટ્સ કરી શકો છો. એન્ડ કાલે મેં ગીવ કરીશ એન્ડ એપ્લિકેશનના માધ્યમથી, મારી જાતે નહીં, કેમ કે મને ખરેખર ખ્યાલ નથી કોને ખરેખર નીડ છે. સો એપ્લિકેશનના માધ્યમથી મેં આ છે એ સોર્ટ આઉટ કરી એન્ડ તમારા સુધી આ બુક્સ પહોંચાડીશ. એન્ડ બની શકશે તો મેં આગળ બી ટ્રાય કરીશ કે બીજા 10 લોકોને બી ડાયરેક્ટ મેં આપી શકું. સો અત્યારે મારી પાસે 10 book છે, તો 10 લોકોને પહેલાં મેં આ ગીવે કરી દઉં એન્ડ આગળ બી કોશિશ આવી જ કરીશ કે બીજા લોકોને જે બુક્સની નીડ છે મેં આપી શકું. સો કોઈ નહીં, ચલો આજે સમજાઈ ગયું હશે. સો આ વિડીયોમાં તમારે કમેન્ટ્સ કરવાની છે. એન્ડ તમે લોકો બધા મારા વ્લોગ તો જુઓ જ છો. સો વ્લોગ જુઓ છો, સો મેં એક રિક્વેસ્ટ જરૂર કરીશ, વ્લોગ જુઓ છો તો વ્લોગને લાઇક કરો એન્ડ કમેન્ટ ખાસ કરજો. તો તમારી કમેન્ટ છે મારા માટે એક ફીડબેક જેવું કામ કરે છે, કેમ કે મને બીજા વ્લોગ અપલોડ કરવામાં મોટિવેટ કરે છે. એન્ડ અમુક લોકોની નેગેટિવ બી હોય છે કમેન્ટ્સ, બટ એનાથી મને કોઈ જ ફરક નથી પડતો, કેમ કે મેં નેગેટિવ લોકોથી હંમેશા દૂર રહું છું એન્ડ એવા લોકોને મેં ઇગ્નોર બી કર્યું છું. એટલા જ માટે તો મારું ફ્રેન્ડ સર્કલ બહુ નાનું છે, કેમ કે મારા ફ્રેન્ડ સર્કલમાં કોઈ છે જ નહીં. એમ કહો તો ચાલે, 2થી 3 જ અમે લોકો ફ્રેન્ડ છીએ. સો તમારે બી જ્યારે પ્રિપરેશન કરો છો ત્યારે આવા લોકોથી દૂર રહેવું જોઈએ. સો આમના વિશે પછી વાત કરીશું. અહીંયા મેં આ વીડિયો છે સ્ટોપ કરીશ એન્ડ ચલો, જલ્દી મળીશું મારા એક ન્યૂ બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye and take care.